રાજકોટમાં ફરી જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો, જેણે લોકોના જીવ જોખમમાં મૂક્યા.
ખુલ્લા હાથે બાઇક ચલાવતો યુવક બાઇક પર ચડીને યુવાને કર્યા જોખમી સ્ટન્ટ. સોશિયલ મીડિયામાં સીન સપાટા કરવાની લાલચમાં યુવાનો બેફામ બનતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ આ યુવકે ટ્રાફિકના નિયમોના લીરે લીરા ઉડાડીને જોખમી સ્ટન્ટ કર્યા. માત્ર સ્ટન્ટ કરીને વીડિયો ઉતાર્યો એટલાથી જ આ યુવક ન અટક્યો. તેણે સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સ્ટન્ટ કર્યા અને સોશિયલ મીડિયા પર અલગ અલગ ત્રણ વીડિયો પણ મૂક્યા. ચોંકાવનારી વાત તો એ છે કે યુવકે જે ગાડીથી સ્ટન્ટ કર્યા છે તેમાં નંબર પ્લેટ પણ નથી. આવા લોકો જાહેરમાં સ્ટન્ટ કરી પોતાના માટે તો જોખમ ઊભું કરી રહ્યા છે, પરંતુ અન્ય વાહન ચાલકોને પણ માટે મુશ્કેલી ઊભી કરતા હોય તેવું લાગે છે. સીન સપાટા મારવા માટે આવી હરકતો કરતા તત્વો સામે તંત્રએ કડક પગલાં લેવાની જરૂર છે.
બજારમાંથી ફોલેલું લસણ લેતા પહેલા ચેતી જજો. ગૃહિણીઓ માટે લાલબત્તી સમાન વીડિયો વાયરલ થયો છે. વડોદરામાં પગથી છૂંદી લસણની કળીઓ છૂટી પાડવાનો એક વીડિયો વાયરલ થયો. લસણને પાણીમાં પલાળ્યા અને પગથી છૂંદીને ફોલવામાં આવી રહ્યું છે. આ વીડિયો છે જેને અંગે ન્યૂઝ એટીન પુષ્ટિ કરતું નથી, પરંતુ ઘણીવાર બજારમાં ફોલેલું લસણ મળતું હોય છે અને ફોલવાની ઝંઝટમાંથી મુક્તિ લેવી હોય તો આ પ્રકારના ફોલેલા લસણ બજારમાં મળતા હોય છે. પરંતુ આ જે વીડિયો વાયરલ થયો છે તેમાં પગથી છૂંદીને અને આ લસણ જે છે એ ફોલવામાં આવી રહ્યું છે. અને આ તસવીરો જુઓ, પહેલા પાણીમાં પલાળી દેવામાં આવે છે, પછી પગથી તેને ફોલવામાં આવે છે. તો આ પ્રકારની સ્થિતિ પણ કેટલાક વિસ્તારોમાં છે. જો કે આ વીડિયો અંગે ન્યૂઝ એટીન પુષ્ટિ કરતું નથી. કેરીના રસિયાઓ માટે સારા સમાચાર. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં પ્રથમ કેસર કેરીની આવક થઈ છે. ઉના પંથકમાંથી આ કેસર કેરીનું આગમન થયું છે. યાર્ડમાં સિઝનની પહેલી કેસર કેરીના બસો જેટલા બોક્સની આવક થઈ. હરાજીમાં આ સિઝનની પ્રથમ કેસર કેરીના દસ કિલોના બોક્સના ઓગણીસોથી ત્રણ હજાર જેટલા ભાવ બોલાયા. જો કે આ વખતે ગોંડલમાં કેસર કેરીની સિઝનનો પ્રારંભ એક સપ્તાહ મોડો થયો છે. અને હવે વાત કડીમાં કકળાટની. મહેસાણાના કડી ભાજપમાં હાલ બે દિગ્ગજ નેતાઓએ બળાપો કાઢ્યો હોવાની ચર્ચા વિષય બની ગઈ છે. અગાઉ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નામ લીધા વિના બળાપો કાઢ્યો હતો અને હવે કડીના જ ધારાસભ્ય કરસન પટેલે બળાપો કાઢ્યો છે. અગાઉ નીતિન પટેલે કડીના એક કાર્યક્રમમાં કહ્યું હતું કે આજકાલના આવેલા મને શીખવે છે, કડીમાં કોણ ચાલે એ મારા સિવાય વધુ કોઈ ન જાણે. તો કડીના એમએલએ કરસન સોલંકીએ કહ્યું કે બે મહિનાથી નીતિનભાઈ મને બોલાવતા નથી, બે જૂથ હોય એવું નથી લાગતું અને હોય તો એમને ખબર. શિખામણની વાત પર તેમણે કહ્યું કે નીતિનભાઈ શિખામણ ભલે આપતા હોય, હું શીખીને બેઠેલો છું, હું તેમને પગે લાગુ છું, પણ સાહેબ સામે જોતા નથી, સાહેબ સામે જોતા નથી એટલે બોલાવવાનું બંધ કર્યું છે. પાલિકા પ્રમુખની ચૂંટણીમાં રજૂઆત કરી ત્યારથી નીતિનભાઈ રિસાયેલા છે એવું પણ તેમણે કહ્યું હતું.
તો બે દિગ્ગજ નેતાઓ, એક ધારાસભ્ય છે અને એક પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને કરસન સોલંકી, બંને વચ્ચે ક્યાંક કોઈ વાતને લઈને વિવાદ છે એ વાત નક્કી દેખાઈ રહી છે અને જાહેર મંચ પર અથવા જાહેરમાં જ તેઓ હવે કહી રહ્યા છે કે આખરે કેમ તેઓ રિસાયા છે. એક તરફ કરસન સોલંકી કહે છે કે નીતિનભાઈએ કશું વિસ્તારમાં આપ્યું નથી, એ તો ભાજપ સરકારે આપ્યું છે, અને બીજી તરફ કરસન સોલંકી કહે છે કે તેઓ મને બોલાવતા નથી એટલે મેં પણ બોલાવવાનું બંધ કર્યું છે.
અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતના કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે તો કોણ ચાલે? તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય. કડીમાં તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈને એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું.
અમે શીખવામાં તો એમને જોવાના ને એ જોવાના. હું તો કઈ શીખવામાં હું તો હું શીખી બેઠેલો છું બધું. ઓગણીસો પંચ્યાસી ભાજપમાં છું ને ભાજપમાં રહેવાનો છું. અને આ નીતિનભાઈ જે બોલે છે કે મેં કર્યું મેં કર્યું, મેં એમને શું કર્યું કહો? ભાજપની સરકારે કર્યું છે. જે જે કર્યું નગરપાલિકામાં એ ભાજપની સરકારે કર્યું છે. અમે તો વિશેષમાં હરી મારીએ તો હું તો સાહેબને પગે લાગુ છું, બધું કરું છું, પણ સાહેબ આપણા હમું ના જુઓ અને એમને બોલાવવાના બંધ કરી દીધા છે.
એટલે સાહેબને તમે નહીં બોલાવી રહ્યા?
હું નહીં બોલાવતો,
સાહેબે તમને બોલાવે છે કે નથી બોલાવતા?
હું પગે લાગુ પછી સાહેબ હું આપણે જોતા રહે, તે પછી મેં બંધ કરી દીધું બોલાવવાનું.
કેમ, શું કારણ? કેટલા ટાઈમથી અબોલા થઈ ગયા છે તમારા?
હા, આર્યું નગરપાલિકા રજૂ કરતા તાર નહીં નહીં એમ
નગરપાલિકા ચૂંટણી ક્યારથી અબોલા છે?
નગરપાલિકા ચીફ ઓફિસરની ભાઈ તો નગરપાલિકા પ્રમુખની ચૂંટણી હતી ત્યારથી આ રજૂઆત કરી એટલે ત્યારથી માહિતી ગયા.
વધુ માહિતી સાથે મહેસાણાથી સંવાદદાતા કેતન પટેલ જોડાયા છે. કેતન, આ મહેસાણાનો જૂથવાદ હવે ક્યાં જઈને અટકશે?
ચોક્કસથી પંકજ, જણાવી દઉં કે મહેસાણામાં કડીમાં હાલમાં જે જૂથવાદ હોય છે, ભાજપનો જૂથવાદ જોવા મળી રહ્યો છે. ભાજપના બે જૂથ હોય છે તે સામસામે આવ્યા હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. ખાસ કરી અને નીતિન પટેલ દ્વારા જાહેરમાં જે કડીની કડી પાલિકાનો જે કાર્યક્રમ હોય તેમાં બળાપો કાઢ્યો હતો. તેમને જણાવ્યું હતું કે કડી મીટિંગમાં મેં કહ્યું હતું કે ભરતને મદદ કરો, અને ત્યારે તેમને કહેવાયું હતું કે ભરત ના ચાલે, ત્યારે આજે બળાપો કાઢ્યો હતો. ત્યારબાદ હવે જે કરશનભાઈ સોલંકી હોય છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. જે કરશનભાઈ સોલંકી હોય છે તે આ મામલે નિવેદન આપ્યું છે કે નીતિન પટેલ મને બોલાવતા નથી, બે મહિનાથી નીતિન પટેલ મને બોલાવતા નથી. કડીના ધારાસભ્ય કરશન સોલંકી દ્વારા પણ હવે જે બળાપો હોય છે તે કાઢવામાં આવ્યો છે. જી
જી, આ અંગે કેતન, નીતિનભાઈ સાથે કોઈ વાતચીત થઈ શકી, કરસનભાઈ સાથે કોઈ વાતચીત થઈ શકી છે?
ખાસ વાત કરવા તો નીતિનભાઈ સાથે વાતચીત નથી થઈ, પરંતુ ગત રોજ જયારે કરસનભાઈ મહેસાણા ખાતે આવ્યા હતા, એ કાર્યક્રમમાં હાજરી આપવા, ત્યારે તેમને નિવેદન આપ્યું હતું કે મેં જ્યારે કરસનભાઈ જયારે નીતિનભાઈ હોય છે તેમને પગે લાગ્યો હતો, પરંતુ તેમને મારી સામે જોયું ન હતું, તેમના સાથે તેમ અમને બોલાયા ન હતા, ત્યારબાદ મેં તેમને બોલાવવાના બંધ કર્યા છે.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. અને હવે વાત લોકસભા મહાસંગ્રામની. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. જુનાગઢ ભાજપમાં મોટા પાયે ભરતી થઈ રહી છે. માણાવદરના પૂર્વ એમએલએ આજે કેસરિયા કરવાના છે. વંથલીમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય પણ કેસરિયા કરશે, તો પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી પણ કેસરિયા કરી રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય પણ કેસરિયા કરશે. જિલ્લા પંચાયતના સભ્ય ધર્મિષ્ઠા કામાણી પણ ભાજપમાં જોડાશે. ભાજપના ભરતી મેળામાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ કેસરિયા કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા જુનાગઢથી અતુલ વ્યાસ જોડાયા છે. અતુલ, જુનાગઢમાં ખાસ તો આ એક મોટો ભરતી મેળો, કોંગ્રેસને કેટલો મોટો ઝટકો?
જી પંકજ, આપને ચોક્કસ કે જે રીતે આજે છે જે વંથલીના એપીએમસી ગ્રાઉન્ડ ખાતે છે તે આજે જે માણાવદરના કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તે આજે સી આર પાટીલ સાહેબના હસ્તે છે તે કેસરીઓ ધારણ કરવાના છે. હાલ તેણે કોંગ્રેસમાંથી રાજીનામું દઈ અને આજે જે છે કેસરીઓ ધારણ કરશે. ત્યારે એની સાથે જિલ્લા પંચાયતના મહિલા સદસ્ય છે તે ધર્મિષ્ઠા કામાણી પણ પોતાના કાર્યકરો સાથે આજે કોંગ્રેસ છોડી અને ભાજપમાં પ્રવેશ કરવા જાય. બીજી તરફ આપ જે જણાવી રહ્યો છે કે કોંગ્રેસને કેટલો મોટો ઝટકો છે, તો જોવા જાય તો ગત ધારાસભાની સામાન્ય ચૂંટણીની અંદર પાંચ વિધાનસભામાંથી એક વિધાનસભા છે તે આપને ફાળે ગઈ હતી અને એક વિધાનસભા જે માણાવદર છે તે કોંગ્રેસને ફાળે ગઈ હતી. આમ ત્રણ ભાજપને અને બે અન્યને મળી હતી. આજે જયારે વિસાવદરના જે ધારાસભ્ય છે ભૂપતભાઈ તે ભાજપમાં ભળી ગયા છે અને બીજા જે ધારાસભ્ય છે માણાવદરના અરવિંદ લાડાણી તે ભળી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ મુક્ત જુનાગઢ જિલ્લો કહી શકાય. હાલ આપણી સાથે છે તે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી છે, જે હાલ ભાજપમાં જઈ રહી છે. તે સાથે આપણે વાત કે તે કયા કારણોથી તેને કોંગ્રેસથી મોહ ભંગ કર્યો છે અને શા કારણે તે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જઈ રહ્યા છે. જી અરવિંદભાઈ, આજે આપ ભાજપ છોડ કોંગ્રેસ છોડો છો, શા કારણે કોંગ્રેસ છોડો છો?
છોડવાનું કારણ છે તમે કહો છો એવું કઈ નથી. હકીકતે મારા વિસ્તારના વિકાસ માટે મારા ત્રણેય તાલુકા વંથલી, મેંદરડા અને માણાવદર ના જે સમસ્યાઓ છે એના કાયમી ઉકેલ માટે અને ભવિષ્યના સારા કાર્યો કરવા માટે હું ભાજપમાં જોઈ.
જે ખાસ કરીને અરુણભાઈ, બીજી વાત પણ એક જોવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આપ જે છે પૂર્વ મંત્રી છે જવાહરભાઈ ચાવડાને હરાવી અને જે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા ત્યાંના મતદારોનો તમે વિશ્વાસ હાંસલ કર્યો હતો, ત્યારે આજે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આપ જયારે ભાજપમાં જઈ રહ્યો છો ત્યારે આપના મતદારો આપની સાથે રહેશે, કેવું લાગે છે આપને?
મારી સાથે મારા વિસ્તારના એસી ટકા ઉપર મતદારો મારી સાથે જ રહે છે, એટલે મારા મતદારોનો, મારા કાર્યકરોનો વિશ્વાસ લઈ અને હું ભાજપમાં પ્રવેશ કરું.
ખાસ કરીને જોવા જાય તો આગામી જે પેટા ચૂંટણી આવશે ત્યારે ભાજપ આપને ટિકિટ આપશે, કેવું લાગી રહ્યું છે?
એ પાર્ટીએ નક્કી કરવાનું. મને જો યોગ્ય લાગશે તો ટિકિટ આપશે તો હું લડીશ. ટૂંકમાં ભાજપ કીએ એ અમારે કરવાનું હોય.
જે ચોક્કસથી આ આ સાથે હતા અરવિંદ લાડાણી કે જે ભાજપમાં પ્રવેશ મેળવ્યા છે. બીજા છે તે જિલ્લા પંચાયતના સદસ્ય છે ધર્મિષ્ઠા કામાણી, મહિલા સદસ્ય છે જિલ્લા પંચાયતના, તે આપણી સાથે જોડાયેલા છે, તેની સાથે વાત કરી. જે ધર્મ કામી સાહેબ, તમને કેમ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો?
સૌ પ્રથમ તો હું કાલનો વળતો જવાબ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોરને આપું છું. તેઓ કહે છે કે કોંગ્રેસના ગદ્દારો કોંગ્રેસ છોડે છે, પણ એવું નથી. ખરેખર તો હવે જે વૈધા છે એ જ કોંગ્રેસમાં ગદ્દારો છે અને એના ગદ્દારોને કારણે જ અમારી આજે લોકસભા આપણે વિધાનસભાની ચૂંટણી હતી બે હજાર બાવીસમાં, ત્યારે જે આયાતી ઉમેદવારોને ટિકિટ આપેલી છે અને એણે જે કોંગ્રેસના કાર્યકરો ઉપર ગદ્દાર કર્યો છે, તો ગદ્દારો અમે છીએ કોંગ્રેસ છોડનાર કે ગદ્દાર કોંગ્રેસમાં અત્યારે જે હાલમાં છે એ છે. કોંગ્રેસ છોડવાનું કારણ માત્ર ને માત્ર બીજેપીમાં જે વિકાસલક્ષી કામો થાય છે તે મારા વિસ્તારમાં સરળતાથી અને વ્યવસ્થિત કામો થશે એવી આશા અને અપેક્ષા સાથે આજે ભાજપમાં અમે જોડાઈએ છીએ અને આગળ ભાજપ જે પણ કાર્ય અમને સોંપશે, જે પણ કામ કરવાની એને હશે તે મારી નિષ્ઠાપૂર્વક હું મારી જવાબદારી નિભાવીશ.
જે ખાસ કરીને જોવા જાય પંકજ, તો જે આગેવાનોનું છે, જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય છે તે લોકો એક જ વાત કહી રહ્યા છે કે ખાસ કરીને જે મોદી સાહેબની વિકાસની નેમ છે, જે મોદી સાહેબનું વિકાસ ચાલી રહ્યો છે, વણસંધિ વણઝાર ચાલી રહ્યા છે, તે મારા વિસ્તારની અંદર વિકાસના કામો થાય તેને લઈ અને ભાજપ જોઈન્ટ કરી રહ્યા છે. જી પંકજ.
જી જી અતુલ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
આવેલા ચોરોએ ઘરમાં સપાટો બોલાવ્યો.
બિહારના પટનામાં શાસ્ત્રીનગર વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વોએ આડેધડ ફાયરિંગ કર્યું. ફાયરિંગમાં બે શાકભાજી વિક્રેતા અને ગ્રાહક ઇજાગ્રસ્ત થયો. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડી પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
મધ્યપ્રદેશના દેવાસમાં પિતા પુત્રએ એક યુવકની હત્યા કરી. રૂપિયાની લેતી દેતી મામલે લાકડી દંડાથી માર મારી મોતને ઘાટે ઉતાર્યા. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી.
News eighteen Gujarati પર આપ જોઈ રહ્યા છો સૌથી મોટો ઓપિનિયન પોલ. જનતા સુધી જનતાને સ્પર્શતા એ મુદ્દા ઉપર અમે વાત કરી છે અને એ મુદ્દા ઉપર જનતાનો પક્ષ જાણ્યો છે કે આ વખતની લોકસભા ચૂંટણીમાં જનતા કયા મુદ્દાના આધારે મતદાન કરશે, કોને કયા રાજ્યમાં કોની સરકાર અથવા તો કઈ રીતે આગળ વધારશે પક્ષને, તે વિશે આપણે વાત કરીશું.
અને આ મેગા ઓપિનિયન પોલની અંદર બિહારથી ખાતું ખોલ્યું છે. બિહારના ખાતાની અંદર આડત્રીસ બેઠકો એનડીએને ગઈ છે, પરંતુ હવે વાત છે મધ્યપ્રદેશને લઈને. સંધ્યા, એમપી શું કહી રહ્યું છે, શું માને છે એમપી?
જી, એમપી અજબ હૈ કહેવાય છે, એમપી અજબ હૈ. ન્યૂઝ એટીન નેટવર્કનો મેગા ઓપિનિયન પોલ. પહેલા અમે બિહારની વાત કરી, હવે મધ્યપ્રદેશની વાત કરી રહ્યા છે. મધ્યપ્રદેશની જે બેઠકો છે ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ એનડીએ ને, જી હા, તો ઇન્ડી ગઠબંધનને મળી શકે છે એક બેઠક. જે ઇન્ડિયા ગઠબંધન છે તેને એક જ માત્ર બેઠક મળી શકે છે. આ સૌથી મોટી વાત અહીંયા સામે આવી રહી છે. ન્યૂઝ એટીન નેટવર્કનો આ મેગા ઓપિનિયન પોલ છે. ફરી એકવાર બાજી આમની તરફ છે, એટલે કે બીજેપી એનડીએ ગઠબંધનની તરફ આ બાજી જતી જોવા મળી રહી છે. શૈલેષભાઈ.
જો એ બિહારની વાત હોય કે મધ્યપ્રદેશની વાત હોય, એ બધી જ જગ્યાએ આપના ઓપિનિયન પોલ જે છે એ ઓપિનિયન પોલ કરતા ચૂંટણી પછીના રિઝલ્ટો દેખાતા હોય અને ન્યૂઝ એટીન રિઝલ્ટ દેખાડતું હોય એવું જ ક્યાંક ને ક્યાંક ચિત્ર આવી રહ્યું છે.
હમ
કારણ કે લોકોને ખબર છે કે કોણ આપણી સાથે રહે એમ છે. અને એમાં મધ્યપ્રદેશની વાત હોય કે બિહારની વાત હોય કે સમગ્ર દેશની વાત હોય, એ ચાર કરોડ ગરીબોને પાક પાકું મકાન આપ્યું છે એનું જ આ પરિણામ છે.
હમ
એ અગિયાર કરોડ પરિવારો જે છે એને નળથી જળ આપ્યું છે એનું આ પરિણામ પરિણામ છે. પચીસ કરોડ લોકો છે એને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે એનું આ પરિણામ છે. પંચાવન કરોડ લોકો છે એને આયુષ્યમાન ભારત કાર્ડ આપ્યું છે એનું આ પરિણામ છે. અને પચાસ કરોડ લોકો છે એનું બેંક એકાઉન્ટ, કોઈનું બેંક એક બેંકમાં કોઈ બેંક જોઈ નહોતી એવા લોકોને બેંક એકાઉન્ટ ખોલ્યું છે એનું આ પરિણામ છે. અને જે પ્રકારે કેન્દ્રની સરકાર વિકાસના કામ કરે છે કે એ એમ્સની વાત હોય, એરપોર્ટની વાત હોય, એ કદાચ સીએની વાત હોય, એ કાયદો અને વ્યવસ્થાની વાત હોય, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, એ IT ક્ષેત્રની વાત હોય કે એ કદાચ સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, મેક ઇન ઇન્ડિયાની વાત હોય, ડિજિટલ ઇન્ડિયાની વાત હોય, તમામ ક્ષેત્રમાં એ કદાચ એક્સપોર્ટ કરવાની વાત હોય કે આત્મનિર્ભર ભારત પરની વાત હોય, તમામ રાજ્યોને સ્પર્શે છે એવી યોજનાઓ લાવ્યા છીએ. અંત્યોદય એટલે છેવાડાના માનવ સુધી આ જે વિકાસના ફળ પહોંચા પહોંચાડવાની વાત હોય કે રેલવેનું રેલવેનું આધુનિકરણ કરવાની વાત હોય, એ તમામ બાબતમાં અમે અગ્રેસર રહ્યા છીએ એટલે આ પરિણામ છે.
ઠીક, એટલે બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસમાં જે પરિણામ જે પરિણામ હતું મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ બેઠક, સેમ આ વખતે પણ એ જ છે. આ એક બેઠક કઈ? કમલનાથના દીકરાની?
એવું નથી સંધ્યા, ભાઈની ભાઈએ એમ કીધું કે
દસ્તાવેજ
હા, કોની કોની? એક મિનિટ, એક મિનિટ, કોની?
દસ્તાવેજ વાળી એમ, દસ્તાવેજ કરેલી.
અચ્છા,
એટલે દસ્તાવેજ તો આખા દેશ પર હમણાં પરિણામો આવશે એટલે દેખાશે. સંધ્યા, મને હસવું એ આવે છે કે મારા સાથી મિત્ર, ભાજપના મિત્ર એમ કીધું કે કદાચ તમે આ ઓપિનિયન પોલની રિઝલ્ટ બતાવી રહ્યા એવું ચિત્ર, તો જરા એમને તામિલનાડુ, તેલંગાણા, કેરળ એ બધાના બી ઓપિનિયન પોલ બતાવી દો તો એમ.
હા, હમ હમ આવશે આવશે આવશે, વેઇટ એન્ડ વોચ.
એટલે નહીં, તમે બતાવશો જ, મને વિશ્વાસ છે, પણ એ આવે ત્યારે ભાઈ છટકી ના જાય એટલા માટે હું યાદ દેવડાવું છું કે આમાં ટ્વીટ કરીને દે કે હું આવું બોલ્યો હતો.
હા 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 હા
બીજી વાત, બીજી બાબત સંધ્યા, આ દેશના દરેક નાગરિકને ખાતામાં પંદર લાખ આપવાનો ઝાંસો કોણે આપ્યો હતો?
જી.
એ ઝાંસારામ કોણ હતા? આ દેશની મહિલાઓને ગેસનો સિલિન્ડર જ્યારે આ દેશમાં કોંગ્રેસની યુપીએના શાસનમાં પાંચસો રૂપિયાનો હતો, સબસિડીવાળો ગેસનો સિલિન્ડર મળતો હતો, ત્યારે પણ ચૂંટણીલક્ષી ભાષણોમાં એ ગેસનો સિલિન્ડર મોંઘો છે એવો ઝાંસો આપીને બહેનોને છેતરનાર આ દેશના કયા નેતાઓ હતા? કઈ પાર્ટીના રાજનેતાઓ હતા? આ દેશના ખેડૂતોને બે હજાર ચૌદની ચૂંટણી પહેલા જાહેર મંચ ઉપરથી આંકડો કીધો, સાલ કીધી, બે હજાર બાવીસમાં દરેક ખેડૂતની આવક ડબલ થશે. આજે બે હજાર વીસ થી એ ખેડૂતો દિલ્હીની સરહદો પર ખિલ્લા ઠોકીને સરકારે એમને આવતા રોક્યા છે. શરમ આવી જોઈએ આવા ઝાંસા અને આવા મુંગેરીલાલના હસીન સપના જેવા જે બણબાંગો ફૂકે છે, જે લોકો ખોટા વાયદા આપે છે, વચનો આપે છે. જ્યારે સાહીઠ રૂપિયે સાહીઠ રૂપિયે પેટ્રોલ હતું અને અડતાલીસ રૂપિયા ડીઝલ હતું, ત્યારે એવા મહંતોને એવા મંચ બનાવી દેવા, એવા ઝાંસા
સીએએ પર ફેલાવવામાં આવતા ભ્રમ પર અમિત શાહનો સણસરતો જવાબ, વિપક્ષ પર પણ કર્યો ધારદાર પ્રહાર. નવા ચૂંટણી કમિશનરના નામની જાહેરાત થઈ શકે, પીએમ મોદીની અધ્યક્ષતાવાળી સમિતિમાં લેવાઈ શકે નિર્ણય. માણાવદરમાં પૂર્વ કોંગી ધારાસભ્ય અરવિંદ લાડાણી પંજો છોડી પકડશે કમળ, તો જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા સભ્ય પણ કરશે કેસરિયા.
સરકારી ફાયદો આપીને એવા રામદેવ બાબા જેવા બાબાઓને જાહેર મંચ બનાવી દેતા હતા. એ મંચ બનાવનાર અને ફંડ આપનારા લોકો કયા હતા એને આખો દેશ ઓળખી ગયો છે. આજે બાબા રામદેવ ક્યાં ખોવાઈ ગયા? આજે માથા પર હાથ રાખીને જે જંતર મંતર પર નહીં, હું હું સંધ્યા નહીં, હું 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 ચૂંટણી વાયદા નહીં, જ્યારે હું એની વાત સંધ્યા, હું એની જ વાત
અમિતભાઈ, અમિતભાઈ, સીટોની વાત કરો ને. સીટોની ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ તો આ તરફ જઈ રહી છે. તમારી તમારી પાસે શું છે? તમારી પાસે શું છે અને કેમ નથી આવતું એ તો વાત કરો કે કેમ નથી.
ચલો હવે હવે એ એ
જી હા,
હું એની જ વાત કરું છું,
સવાલ પર આવીએ.
ઠીક છે, આગળ આગળ.
હું એના
હા હા,
મધ્યપ્રદેશમાં જે સવાલ પૂછવામાં આવ્યો હતો, છેલ્લા પાંચ વર્ષની અંદર તેમની પરિસ્થિતિ શું છે, આર્થિક જે રીતે કેટલી બદલાઈ છે તેને લઈને સવાલ કરવામાં આવ્યો.
હમ
જનતાએ શું કીધું? કારણ કે અઠ્યાવીસ બેઠક આપી છે તો જનતાએ જાણવું પડશે. ત્ર્યાસી ટકા લોકો સંધ્યા કહી રહ્યા છે કે પહેલા કરતા સારી છે. ઓગણત્રીસ બેઠક કેમ એ ખબર પડે, પહેલા જેવી જ છે તેવું બાર ટકા લોકોનું, પહેલા કરતા વધુ ખરાબ છે તેવું ત્રણ ટકાનું, ને ખબર નથી, કહી ન શકાય.
હમ
પ્રશાંતભાઈ, અગેન એ જ વાત જે સંધ્યા પણ કહી રહ્યા હતા, આની પહેલા પણ વાત થઈ રહી હતી.
જી જી
હજી એક વધુ એક મહત્વનો સવાલ સંધ્યા એ પણ લઈ લઈએ આની.
જી બીજો બીજો એક જ સવાલ પણ એ આવ્યો છે કે તમે આગામી એક વર્ષમાં તમારી આર્થિક સ્થિતિ કેવી રહે તેવી આશા રાખો છો? ભવિષ્ય વિશે દરેક કોઈ વિચારે છે, આ પાર્ટીના નેતાઓ પણ ભવિષ્ય વિચારે છે, માટે જ અહીંયા છે ને માટે જ જનતા પાસેથી એ ઈચ્છી પણ રહ્યા છે કે તેમને વોટ આપે. તો આગામી એક વર્ષમાં આર્થિક સ્થિતિ કેવી રહે તેવી આશા છે? સારી થશે, આ પંચ્યાસી ટકા લોકો માને છે સારી થશે, આશા છે જ એમને કે સારી થશે, એવી જ રહેશે એવું નવ ટકા લોકો, વધુ ખરાબ થશે બે ટકા અને ખબર નથી કહી ન શકાય તેવું ચાર ટકા લોકો માની રહ્યા છે. મોટો વર્ગ એવું માની રહ્યો છે કે સારી થશે. આશા અપેક્ષા કહેવાય છે કે આશા અમર છે.
શું તમે તમારા અને તમારા પરિવારના ભવિષ્ય વિશે આશાવાદી છો? આશાની વાત સંધ્યા આપે કરી છે, તો આશાવાદી કેટલા છે લોકો તે પણ જાણી રહ્યા.
હમ
છોતેર ટકા લોકો હા કહી રહ્યા છે, ના કહેવા વાળા સત્તર ટકા છે, કહી ન શકાય તેવા સાત ટકા લોકો છે. હવે જે આ ત્રણ સવાલના આંકડા જોવા મળી રહ્યા છે પ્રશાંતભાઈ, કેમ ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ, તે આ આઠ હજાર લોકોનો જે સર્વે કર્યો મધ્યપ્રદેશનો, તે કેમ આવું કહી રહ્યું છે? કદાચ તે આના પરથી સ્પષ્ટ થાય.
મધ્યપ્રદેશ એનું નામ જ જેનું મધ્ય એટલે હાર્ટ, હાર્ટ છે એકદમ, અને હિન્દી હાર્ટ બેલ્ટનું હાર્ટ કહેવાય. ગઈ વખતે પણ આ જ પરિણામ હતું. એમાં ગઈ બે હજાર ચૌદમાં જ્યારે મોદી સાહેબ તો પહેલી વાર લડતા હતા ત્યારે પણ સત્યાવીસ સીટ લઈ આવ્યા હતા, બે જ સીટ, એમાં એક જ્યોતિરાદિત્ય સિંધિયા હતા જે હવે આ બાજુ આવ્યા.
હમ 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 હમ
મધ્યપ્રદેશનું રાજકારણ બહુ જ અલગ છે. તમે સમજો, આ જે ત્યાસી ટકાનો આંકડો છે ને, કદાચ તમે એ એક વર્ષ પહેલા પૂછ્યો હોત ને તો કદાચ પાંચ દસ વીસ ટકા ઓછા હોત, પણ લાડલી યોજના જેના થકી આખી આ સરકાર પલટાઈ ગઈ.
હમ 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 મામા, હા
ભલે મામા શિવરાજ મામાનું બહુ જ એમ જેને કે એન્ટી ઇન્કમ્બન્સી પણ કહી શકાય, પણ આપણે બી ચર્ચા કરી હતી એ વખતે કે મધ્ય એટલે મધ્યપ્રદેશમાં સરકાર બને ભાજપની એવી કોઈ ભીતિ આપણને દેખાતી નહોતી, તેમ છતાં બમ્પર વિજય બમ્પર વિજય મળ્યો.
હા, પણ મામા હવે સાંસદ તરીકે પણ ઉમેદવાર ને. હમ હમ હમ
તો એ કંઈક ગ્રાસરૂટ લેવલની વાતો બહાર આવી. અને હવે તો મામા પોતે લોકસભા લડે છે, કાલે આજ મામા કદાચ કેબિનેટમાં મંત્રી પદે બેઠા હશે.
હમ યસ યસ,
બિલકુલ.
તો આ બધી પરિસ્થિતિના હિસાબે, અને મેં કીધું એમ હિન્દી હાર્ટબેલ્ટ છે, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, આ પાંચ સાત રાજ્યો એવા છે કે જે કદાચ પાક્કા પાયે હિન્દુત્વના રંગે રંગાઈને પછી આ વોટમાં એ કન્વર્ટ થતું હોય છે. ઇન્ડિયા ગઠબંધનના મુદ્દા બધા સાચા. મને એવું હતું મધ્યપ્રદેશમાં, કારણ કે કોંગ્રેસે જે રીતે પ્રચાર કર્યો, જે રીતે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ આરતી કરી હતી ઉજ્જૈનમાં જઈને, અને એ સિવાય એક સોફ્ટ હિન્દુત્વ, એ સિવાય મુદ્દાની વાત કરી હતી, કારણ કે મધ્યપ્રદેશમાં બે સરકાર જોઈ છેલ્લા પાંચ વર્ષ રાજ્ય સરકારની દ્રષ્ટિએ, કમલનાથની સરકાર દોઢ વર્ષ જોઈ, ત્યારબાદ મામાની સરકાર.
હમ બિલકુલ. હમ હમ કમલનાથ.
ત્યાં ચાર ભાજપ છે, હું દર વખતે કહેતો ત્યાં ચાર પ્રકારનું ભાજપ છે, એક મામાનું ભાજપ, એક રાજાનું ભાજપ શિવ એટલે જ્યોતિરાદિત્ય સિંધિયાનું, અને એક નારાજ ભાજપ.
ઠીક છે, એક જ મિનિટ રોકી રહ્યો છું.
હમ હમ હમ.
કેરળને લઈને પણ.